સમગ્ર દેશ રામ જન્મભૂમિ અયોધ્યાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને ઉત્સાહિત છે, તો બીજી તરફ આજે અંબાજી મંદિર પણ રામમય બન્યું છે. Gujarat નું મોખરાનું યાત્રાધામ અંબાજી મંદિર કે જ્યાં ઠેર ઠેર કેસરીઓ ફરકાઈ રહ્યો છે. અંબાજી મંદિર શોપિંગ સેન્ટરમાં દરેક દુકાન પર રામ નામના ધ્વજ ફરકાવવામાં આવ્યા છે, તો બીજી તરફ અંબાજી મંદિર દ્વારા પણ મંદિરમાં લાગેલા સ્પીકરોમાં સતત રામધૂન અને મેરે ઘર રામ આયે હૈ જેવા ગીતો વગાડીને માહોલને સંપૂર્ણ રામમય બનાવવામાં આવી રહ્યો છે અને ભક્તો પણ આ ધૂન ગાતા નજરે પડી રહ્યા છે.
ભારત દેશમાં બાવીસ જાન્યુઆરીના રોજ રામ જન્મભૂમિનો જે પુનરુદ્ધાર થઈ રહ્યો છે અને અંબાજી પણ ખૂબ જ ધામધૂમથી રામમય બની ગયું છે. મંદિરના શોપિંગ સેન્ટરની અંદર ધજાઓ લગાવવામાં આવી છે અને વાતાવરણ રામ મંદિર એવું બની ગયું છે કે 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 બધા રામ ભક્તો જય જય શ્રી રામના નારા લગાવી રહ્યા છે અને આખું અંબાજી રામનગરી જેવું વાતાવરણ થઈ ગયું છે. અને સાથે સાથે અંબાજીમાં પણ બાવીસ તારીખે ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. ઘરે ઘરે દીપ પાટોત્સવ કરવામાં આવશે અને દિવાળી જેવો માહોલ અંબાજીમાં હમણાં લાગી રહ્યો છે.